નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હવે અંકિતભાઈ વાઘેલા અને હકુભા કાઠી વચ્ચે જોરદારની બગડાછટી બોલી ગઈ છે, જોરદારની મેટર થઈ ગઈ છે અને હકુભા કાઠીએ અંકિત વાઘેલાને ફોન કરીને ખૂબ ગાળો દીધી છે. તો સાંભળો, કઈ બાબતમાંથી મેટરથી, શું મેટર હતી અને ગાળાગાળી શું કામ બોલવામાં આવી, બરોબર છે. અને સ્પેશિયલ એક રિક્વેસ્ટ તમને કરું છું કે આ વિડીયો સાંભળો તો હેડફોનનો યુઝ કરજો, કારણ કે ખૂબ જ અપશબ્દો બોલવામાં આવી રહ્યા છે આ વિડીયોમાં, જેથી કરીને આજુબાજુમાં કોઈને તકલીફ ના થાય. અને આ વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, એક કોમેન્ટ કરી દેજો અને મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
મારો ઓડિયો હું કેમ આપ્યો તમે?
નાગદાને લુખો લખ્યો, નાગદાને નાગદાને લુખ
મારો ઓડિયો તમે નાગદાન ને કેમ આપ્યો ભાઈ? મારો ઓડિયો તમે કેમ નાગદાન ને આપ્યો?
એ તો બીજા થકી બીજા થકી મળી જાય એમ નહીં,
બીજા થકીન, ત્રીજા થકીન, પાંચમા થકીન, એમ નહીં, બીજા થકીન, પાંચમા થકીન, પચીસમાં થકીન, એ બધી ફાંકા ઠોકી રહેવા દો મારી આગળ. તમારે તમારો મારો ઓડિયો કોકને હું કેમ આપવો જોઈએ ભાઈ? મેં એમાં એ તે મારો ઓડિયો કેમ આપ્યો?
પણ તે ભાઈ દલાલ કેમ લખ્યું એમ કઉ છું તને. તારી માં આવવા હે એ એ ભોસડીના તે મારો કેમ કેમ તું શોધીના એમ નહીં, તું તારી એ એ એ તારી માં અડવા તે મેક્યો છે, તે તારી માં અડવા મેક્યો હે એ તારી માં અડવા છે તું તું કોના પેટનો છો?
એ તો તારી માં આવીને તું આવ્યો ભાઈ. ઈ તો તું હો, તું હો, ઈ તો તું હો. તારા બાપના સંસ્કાર દેખાડમાં, તારા બાપના સંસ્કાર છે આ બધા. આ તારી માના સંસ્કાર છે. ઈ તો તું એટલે જ આવ્યો, ઈ તો તું એટલે જ આવ્યો. તારી માં આણાની હોય ને તો જ તું આવ્યો ભાઈ. એમ નામ નો આવ્યો, એમ નામ નો આવ્યો.
હે
હું તો મારા બાપના પેટનો જ છું, પણ તું નાગદાનના પેટનો છો, નાગદાનના પેટનો.
તો તારા બાપનો પેટનો એમ નહીં, હે તારો બાપ છે નાખતો નહીં, તારે છે એ હા હલકટના પેટના હલકટના પેટનો તું છો.
નાગદાન જો ની તારો બાપ છે. નાગદાનના પેટના, નાગદાનના પેટના હલકા નાગદાનના પેટનો છો તું. તું છો, તું તું છો, તું. તને કઠ્યું હરામખોર.
એ તારા તને તને ધૂળ છાંટતો કરતા આવડે મને હો.
એ કરી દેજે, તારે તૂટે ઈ તોડી લેજે હોને, તારે વેંત ભરી લેજે.
એ એ જા જા હલકીના પેટના, તમારી જાત હું છે તમને જોવો.
હાથ એ હાંભળ, બે પાંચ દસ પંદર.
હે તું જો, તું જોની, તું જોની તે તે મને હું લખ્યું તારામાં?
એ કેવી જાત છે, કેવી જાત છે, કેવી જાત છે, કેવી જાત છે?
હે દલાલ, હે તે દલાલ લખ્યું.
હા, શું લખ્યું? ઈ તો તું સો ને લખ્યું, તું સો દલાલ.
તું એ કઈ રીતનો તારી માની દલાલી કરી મેં, તારી માની કરી, તારી બેનની કરી, તારી બેનની કરી, હે તારી બેનની કરી તે હરામજાદીના પેટના કૂતરા.
તે દલાલી કરી, દલાલી કરી તે તે મારી. ના ના, તારી બેન ની કરી, તારી બેન ની કરી, તારી બેન ની, તારી બેન ની કરી, મારી બેન. એ હકુ, એ હકુ, મારી બેન ની તે દલાલી કરી હોય ને તો તારી માણી નાખું.
એ એ એ એ તારા તારી એ ભડવાની પેટના એ ભોસડીના તું ક્યાં મળે એ કે મને હાલ ક્યાં મળે ક્યાં?
દલાલ ભડવા, તારીથી કાંઈ ન થાય. તારી માના હાડ. એ હું ભાવનગર મળી, ભાવનગર,
ભાવનગર કઈ જગ્યા મળે?
ભાવનગર ચિત્રામાં આવજો ને.
હે કઈ જગ્યા?
એ ભાવનગર, ભાવનગર ચિત્રામાં આવીને ફોન કરજો મને.
ક્ષેત્રમાં. હે ક્ષેત્રમાં.
હા, ચિત્રામાં આવીને. હા હા, ચિત્રામાં.
હા તો વાંધો નહીં, તને તને બહુ વાયરલ કરવાનું છે ને તું ના એ આમ જો તમારી જેવા છે ને, તમારી જેવા તો મારા જાટ બરાબર છે.
હા, તે વાંધો નહીં. એ એ ભરી લેજે, એ વેત ભરી લેજે, વેત. એ હકુ વેત ભરી લેજે, એ હકુ વેત ભરી લેજે, હકુ વેત ભરી લેજે.
એ એ તારા જેવા જાટ બરાબર છે.
એ એ વેત ભરજે, વેત બેઠો બેઠો વેત ભર, બેઠો બેઠો વેચ ભર.
અને તારે ફેમસ થવાનું, તારે તારે ફેમસ થવાનો એટલો બધો શોખ છે ને, તારે ફેમસ થવાનો શોખ છે ને, તારે એ એ તારે ફેમસ થવાનો શોખ છે ને હલકટની જાતના, તારે ફેમસ તારે ફેમસ થવાનો શોખ છે ને, એ તું ને તને બહુ શોખ છે ને, તું કે ને પચાસ જણાને હું ખવડાવું.
એ તારે તૂટે ઈ તોડી લેજે, તારે તૂટે ઈ તોડી લેજે, તારે તૂટે ઈ તોડી લેજે. તું ને તારા નાગદાન પપ્પા બે તારે તૂટે ઈ તોડી લેજો. એ હલકા, તારે તૂટે ઈ તોડી લેજે, તારે તૂટે ઈ તોડી લેજે, તારે તૂટે ઈ તોડી લેજે, તૂટે ઈ તોડી લેજે તારે. એ બોલમાં તું તૂટે ઈ તોડી લેજે તમ તારે. એ તારી બેન ની દલાલી કર, તારી બેન ની દલાલી કર, તારી બેન ની, તારી માની દલાલી કર.
તારી માનો ભોસડો, એ તારી માનો ભોસડો, તારી બેન ના ચોદે ગામના કૂતરા, તું તમારી ના હલકટના પેટના સોદીના એ ભોસડીના, તારી માનો ભોસડો.
ઈ તો બધાને ઈ જ હોય. તો તારી માને ત્યાં રોડ બનાવ્યો છે, તારી બેન ને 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 હું તગારું છે, તારી બેન ને હું, તારી બેન ને ત્યાં ચાર્જર લગાવ્યું છે, તારી બેન ને ત્યાં ચાર્જર લગાવેલું છે.
એ લોળા, તું કઈ જાતો? તારી બેન ને ભોસડીના, તારી બેન ને દલાલી છે. એ તારી માનો ભોસડો, એ તારી બેન ના ચોદે, તારી માને પૂછ, તારી માને પૂછ, તારી માં કઈ જાતની છે ભોસડીના.
હું લગાવ્યું તારી બેન ને ત્યાં? તારી બેન ને ત્યાં લેપટોપ મૂક્યું છે, તારી બેન ને ત્યાં લેપટોપ મૂક્યું છે. એ એ મારી માં મારી જાતની જ છે, તારી માં અલગ જાતની છે.
એ ચોદીના, તમે લોકો અમારા દેવી દેવતાના બારામાં બોલો, ભોસડી ના હો.
એ કોણ બોલ્યું? કોણ બોલ્યું?
અને તું એ અરે આ તારા વાળા છે ને બધાય, તારા વાળા છે ને,
કોણ બોલ્યું? કોણ બોલ્યું? કોણ બોલ્યું? કોણ બોલ્યું? એ હકુ, આમાં તારી માં નો અડે છે, ધ્યાન રાખજે પાછો.
તારી માને એમ નહીં, એ તારા બારામાં એની માં અડાવવાનો તું, એની માં અડાવવાનો.
હા, હું કેમ? તારી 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 માં અણાઈ જાય તારી.
એ તારા તારા સંવિધાનમાં બોલું ને એ તું તારી માને અડાવજે, બાકી ક્યાં લગી તારી થી જાતે નો ઉખડે, તારી થી જાતે નો ઉખડે.
હા, તું અણાવજે, તું તું અણાવજે. હા તો તું ઉખાડજે ને. અરે પણ અમે એવું ઉખાડીએ નહીં, અમે એવું ઉખાડીએ નહીં, એવું બધું તું ઉખાડ.
અને તને યુટ્યુબ માં યુટ્યુબ માં ફેમસ થવાનું બહુ તેવડ છે ને, તારે યુ તારે યુટ્યુબ માં બહુ તેવડ છે ને, તારે બહુ યુટ્યુબ માં થવાનું ફેમસ થવાનું બહુ છે ને,
એ તું એવું બધું તું ઉખાડ, એવું બધું તું ઉખાડ, અમે ન ઉખાડીએ. એ તું હલકીના પેટનો છો ને, એટલે તું એવું બધું ઉખાડ, તું એવું બધું તું ઉખાડ, અમે ન ઉખાડીએ. હકુ, એ હકુ હલકા, અમે એવું બધું ન ઉખાડીએ, તું ઉખાડ.
તારે બહુ ફેમસ થવાનું છે ને યુટ્યુબ માં ચોદીના, તારે તારે આઠસો જણા તારી માને શોધે, તારી માનો ભોસડો માર્યો ચોદીનો, તું મને દલાલ સમજાય એમ, તું મને દલાલ સમજાય.
ઈ તો તારી માં હોય, ઈ તારી માં હોય, ઈ તારી માને થયું હોય ને તો જ તું આવ્યો હો. ઈ મારી માને હોય તો જ હું આવ્યો. ઈ મારી માને એવું હોય ને તો જ હું આવ્યો હો.
હવે જા ની તું ને તારા બધા જે છે ને એ જે હલકટના પેટના જે માતાજીનું અપમાન કરે ને, મારી માતાજીનું અપમાન કરે ને બધા હલકટના પેટના છો તમે.
હા, એ નીકળ નીકળ, એ નીકળ. મેં નથી કર્યું કોઈનું, મેં નથી કર્યું હોય. એ ડોફા, મેં નથી કર્યું, મેં નથી કર્યું કોઈ દી.
તે ન કર્યું તો તોય મને દલાલ કેમ કીધું?
નીકળ હાલ. આ તો એમાં મેં તને કીધું, તાર માતાજીને થોડું કીધું છે મેં. હાલી હું નીકળ્યો છો?
હું કામે કીધું મને દલાલ?
તું થોડો માતાજી છો ડોફા.
હે ડોફા, એ ડોફા, મારી માતાજીને મેલડીને લઈને જ ફેરવું છું, બરાબર?
હાલ હલકા, ભાગ હે ડોફા ભાગ. આ તો ફરજે ફરજે હો ને.
તું મને ઓળખે છે?
એ તારે મારે તને ઓળખવો નથી, તું હલકો છો, હલકો જ છો.
હે તારો કમલેશ જાદો છે ને હજી માફી માંગશે જો તું, અને તારે માંગવી પડશે.
આ તો એને મગાઈ તમ તારે, હું ક્યાં ના પાડું છું? એ તો તારે, એ તારો કેટલામાં, એ તારે કેટલામો વારો છે ને આમાં માફીનો, એ મને નથી ખબર.
અને તને બહુ પાવર છે ને તારા રૂપિયાનો, તારા રૂપિયાનો પાવર છે ને, તારા રૂપિયાનો તને તું કે છે, તું હું કે છો પચાસ જણા ખવડાવું?
તારો જેદી વારો આવે ને તેથી હું તને કહીશ, તું મને માફી મંગાવજે.
હે એ લબડેલા પેટના, મારી વાત સાંભળ, લબડેલ, એ એ લબડેલ, એ લબડેલ, એ એ એ બે પૈસાના વાત સાંભળ.
એ તારો જેદી વારો આવે ને, તારો જેદી, એ તને તને પચાસ રૂપિયાની ડીશ ખવડાવી તું આવજે. તને પચાસ રૂપિયાની ડીશ તને ખવડાવી તું આવજે. બે પૈસા વાળી ડીશ તને ખવડાવી તું આવજે.
જા જા, હવે તારું ખાય ને
તારી માને લેતો આવજે, તારા બાપને લેતો આવજે. હલકા,
તારો બાપને ને તારી માને પૂછ લે તું કઈ જાતનો છે.
એ તું ટ્રક હાંક, ટ્રક હાંક, ન્યા ટ્રક હાંક તું. તારે ઈ સિવાય બીજો કઈ ધંધો ન કરે.
હું આખું હું આખું હું આખું
તું તું લુખો છો, તું કઈ નથી. તું હતું હતું હું તું ટ્રક હાંક, ટ્રક.
હું આખું હું હા હું ટ્રેક આખું છું ને.
હા, તું ટ્રક હાંક.
હા બરાબર બરાબર.
હા હા, હવે ભલા બલ ભલા બલ્લી દીકરી થામા અને નીકળ અહીંથી.
તું એ હવે ચોદીના, એ ચોદીના લુખીના પેટના, તારે ફેમસ થવાનો.
ઈ તો તું હો. એ તને
બહુ તહેવાર છે ને ચોદીના, તારી માને.
બોલ તારા બાપના નામ બોલ. આ બધા તારા બાપના નામ છે ને, તું બોલ, આ તારા બાપના નામ છે ને, બોલ.
હે શેના બાપના?
આ તું આ જેટલા બોલ છો અત્યારે એ તારા બાપાના નામ છે ને, બોલ હાલ.
હા, તારે તારે બહુ દલાલી શોખ છે ને, તારી બેન ની દલાલી કરે તું?
એ તે દલાલી તે દલાલી કરી અત્યારે નાગદાન.
હે કેમ નાખતા નહીં મેં દલાલી કરી?
અરે મારો ઓડિયો આપી, સાંભળ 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 કહું, સાંભળ સાંભળ કહું.
હે હા બોલ.
તે નાગદાનને મારો ઓડિયો આપ્યો, નાગદાન તને કેટલા પચાસ રૂપિયા આપ્યા, કેટલા આપ્યા?
એ તારા પચાસ રૂપિયા નહીં, તારી આ એ મોંઘારેના દીકરા, આમ જો એ એ લુખીના પેટના, આમ જો હલકીના પેટના, અમે ક્યાંય ખાવાય ન જાય, તમારા બધા જાય, તમારા બધા જાય ખાવા.
એ મોંઘો રે, મોંઘો રે, એ મોંઘો રે, તું હારો નથી લાગતો, એ હારો નથી લાગતો, એ તું હારો નથી લાગતો, એ તું હલકીનો લાગશો, તું હલકીનો છો, હલકીનો એ. હા, એ અમારા કોઈ ન જાય, તું લુખીનો છો, તું ગામનું ખાવા જાય તું.
એ જા જા, આજકાલના લુખીના પેટના તમે માતાજીનું અપમાન કરો બધા. અને તમે હે જે કરતા હોય ને એને બધાને કહું, જે આ તે જે કરતા હોય ને એને કહું, તું દલાલ કરવી છે, તારી બેનની દલાલી કરી, હે તે કરી તારી બેનની.
ભાઈ ભાઈ બધાનું નામ લેમાં, બધાનું લેમાં, આમાં તારી માં આણાય જાય પાછી. આ જે કરતા હોય ને કે મારી પાસે નો કે, કરતા હોય એને કે મારી પાસે નો કે, મારી પાસે નો કે. નહીં નહીં, તારી બેન ની કરી એટલે મેં તને ખુલ્લો પાડ્યો.
અને એ એ તું ફોન તું ફોન ચાલુ રાખજે અત્યારે, હું અહીંયા આમ જો મારી વાત સાંભળ, તું ફોન ચાલુ જ રાખજો.
તે તારી બેન ની કરી, તે તારી બેન ની કરી, તારી માની કરી. હા હા હા, હું અહીંયા, હા ચાલુ જ છે, ચાલુ જ છે હો, ફોન ચાલુ છે.
હા ચાલુ જ રાખજે, કોઈ કોમ્પ્રેસમાં નો હકુભાના હકુભાના કોમ્પ્રેસમાં કોઈ ન હોય, બરાબર?
હા હા, તે પણ તો હોય, એ હોય ને, એ હોય તો અંકિત વાઘેલા નું કાંઈ નો તૂટી જાય હો ને, બરાબર.
જા જા. એ અંકિત વાઘેલા કેમ? તમે કેવા, તમે કેવા,
એ અંકિત વાઘેલા, અરે વાઘેલા હા, અરે હા બી તાર મારે, હા તો પણ ઈ મારે એટલે તું હું મારો સાહેબ છો, મારે તને કહેવાનું?
કઈ રીતે વાઘેલા, કઈ રીતે વાઘેલા, કઈ રીતે, કઈ રીતે વાઘેલા, વાઘેલા કઈ રીતનો? એમ નહીં, વાઘેલા કઈ રીતના? તમારે તમારે અટક અટલ અટક વાઘેલા છે, બીજું શું છે?
હા, હું વાઘેલા છું, વાઘેલા છું.
તમે કોણ છો? હે કોણ, કઈ રીતે? હું તો કાઠી છું, બરાબર?
હા
અમે કાઠી દરબાર થી, મારું નામ હકુભા છે, બરાબર? તો તારી તારી અટક વાઘેલા છે, તમે સૌ કેવા?
હા, પણ એમને તારે હું તારી દીકરી મારી યાર વરાવવાની છે, તારે મારી જાત પૂછીને કામ છે?
તારી માનો ભોસડો, એ લોડા, એ લોડા, બે પૈસાના લુખીના, તારી માનો ભોસડો, તારી માનો ભોસડો, શું તમારી ના?
પણ તો જવા દે ને, તારી માં આણાવા મને પૂછશો? લુખી નો તું છો, ઈ મારી માની હોય તો જ હું આવ્યો હો, મારી માની હોય ને તો જ હું આવ્યો હો.
એ આ જો તારી માને શોધે તને હકુભા નો અડે ને તો કેજે શોધીના, હે એ ભોસડીના, તારી માનને શોધે, ચાલુ રાખજે ફોન.
એ તારથી કાંઈ નો થાય, તારથી કાંઈ નો થાય, તારથી કાંઈ નો થાય.
અને તારી માને શોધે આવી જાય ને તારો બાપ શોધીના ભોસડીના, તો વાયરલ કરે ને બહુ.
એ ચાલુ જ છે, એ તારથી કાંઈ નો થાય. કયો કોણ મારો બાપ? મારો બાપ કોણ?
તારી માનનો ભોસડો માર્યો, તારી માને શોધે શોધીના અંકિત વાઘેલા ભોસડીના, એક બે પૈસાનો લુખ્ખો, તું દલિત છે કેવો?
કોણ એમને મારો બાપ કોણ? એમની કોણ મારો બાપ? એમને મારો બાપ કોણ? મારો બાપ કોણ? એમને મારો બાપ કોણ?
તું દલિત ના પેટનો, હા ભોસડીના.
એમની મારો, હા એ ભાઈ, એ ઈ હું નથી, હું ઈ નથી હો.
તો તો કોણ છે તું?
ઈ હું જે હોય તારે તારે તારી દીકરી મારી હારે વરાવવાની છે, પણ તો તારી મારે નાચ જાણીને શું કામ છે?
કોણ છે? તારી માનો ભોસડો, તારી બેનને શોધીના કૂતરા શોધે, તારી બેનને કૂતરા શોધે, બરાબર?
હા, ઈ તો તારે ન્યા આવ્યા હોય ને તારી બેન ને માને એટલે તું આ બધું બોલતો.
તારી માનો ભોસડો મારે, તું કેમ તો દલિત નથી? કેમ વાઘેલો કોઈ તારા ઘેરે આવ્યો તો ભોસડીના? હે કોઈ વાઘેલો તારા ઘેરે આવ્યો તો?
ઈ ના ના, હું મારો બાપ વાઘેલા એટલે હું વાઘેલા, મારો બાપ વાઘેલા એટલે હું વાઘેલા, હું વાઘેલા એટલે મારો બાપ વાઘેલા એટલે હું વાઘેલા.
કોઈ વાઘેલા દરબાર તારા ઘેરે આવ્યો તો ભોસડીના? કઈ રીતના વાઘેલા? તારા ઘેરે કોઈ વાઘેલો આવ્યો તો તારી માને શોધે કે ભોસડીના તું એટલો બધો હોશિયારના લોડાનો થશો.
હું તો એમ નહીં, એમ નહીં, એમને તો તું મારો બાપ કઈ રીતે થયો?
હે તારી માનો ભોસડો બન્યો તું, ગમે એને બનાવી બનાવે.
મારા દાદા આવ્યો તો તારા ઘરે.
તારી બેન ને શોધે એ લોડા, એટલો બધો તારી માં શોધાવે.
હા, તને ક્યાં બનાવ્યો મેં? તને ક્યાં બનાવ્યો મેં?
તારી ઘેરે કોઈ વાઘેલો આવ્યો તો ભોસડીના કે તું વાઘેલો બની જા.
એમની તારા ઘરે, તારા ઘરે નાગદાન આવ્યો તો?
શોધીનો ઓલો કમલેશ દાદો એની ઘરે કોઈ જાદો હોય તો થો.
તારા ઘરે નાગદાન આવ્યો તો? તારા ઘરે નાગદાન આવ્યો તો? તારા ઘરે નાગદાન આવ્યો તો?
હે તારી માને શોધે.
તારા ઘરે નાગદાન આવ્યો તો?
મેં ક્યાં કીધું? હું મેં ક્યાં કીધું હું આયર છું, હું દરબાર છું?
હા હા હા, એમ નહીં, તે એમ નહીં, તે એમ કીધું હું તારો બાપ છું, મારા દાદા તારા ઘરે આવ્યો હોય.
શોધીના અમે જાત નથી છુપાતા તમારી માનનો શોધો. હે તારી માને શોધે. તું મારી તું મારી દીકરીને તારી બેનને શોધે ભોસડીના.
મારા દાદા આવ્યા તારા ઘરે? મારા દાદા આવ્યા તારા ઘરે?
તારા ઢેબરા અબળાઈ જાહે, તારા ઢેબરા અબળાઈ જાહે.
મારા દાદા આવ્યા તારા ઘરે? મારા દાદા આવ્યા તારા ઘરે?
તારી માને શોધે, ધ્યાન રાખ.
મારા દાદા આવ્યા હોય તારા ઘરે, મારા દાદા હોય ને એ તારા ઘરે આવ્યો હોય તો તું મારો બાપ થઈ જાય.
તારી માને શોધે હવે તારા ઢેબરા અબળાઈ જા.
મારો દાદો હોય ને એ તારા ઘરે આવ્યો હોય, એ તારા તૂટે તોડી લેજે.
એ ભોસડીના, તું હજી ઓળખતો નથી લોડા.
એ તું લુખો છો, લુખો, ઓળખો તને, તું લુખો છો.
એ લોડા, તારી માને શોધે. લુખો છું હું કેવો છું ને તને કેશ હું ટાયબ આવે ને તઈ કેશ.
હા બોલ, ચાલુ રાખ. એ તારા ટાઈમ આવે ત્યારે તું તોડી લેજે. અને ફોન મારો ચાલુ છે, મારો ફોન ચાલુ છે, ચાલુ જ રહે.
હે તારે તોડવો હે
તારે તૂટે ત્યારે તોડી લેજે.
ચાલુ રાખે ને તો છોડીના તું વાઘેલા ક્યાંથી થઈ ગયો?
હા,
તું કેને હું દલિત છું?
તું મારો બાપ ક્યારે થયો? મારો દાદો આવ્યો તારે ઘરે?
હે હે તારી ઘરે વાઘેલા આવ્યા હતા કોઈ?
મારો દાદો આવ્યો તારે ઘરે? મારો મારો બા દાદો આવ્યો તારે ઘરે?
તારી ઘરે વાઘેલા આવ્યા હતા કોઈ?
મારો દાદો આવ્યો હતો ને તારે ઘરે?
એ તારી માને શોધે, હું કાઠી છું.
મારો દાદો આવ્યો હતો ને તારા ઘરે? એ સાંભળ, એ સાંભળ, મારા દાદાનું નામ તારી વાંહે લખજે.
તારી બેન નો ભોસડો, તારી બેન નો ભોસડો. તારી માને શોધે.
મારા દાદાનું નામ તારી વાંહે લખજે.
ચોદીના મારી દીકરીને ગાળું દે, મારી માને ગાળું દે, તારી માને શોધે.
મારા દાદાનું નામ લખજે તારી વાંહે. મારા ઈ તો તે મને દીધી એટલે દીધી, તે મને દીધી એટલે દીધી.
હલકટના પેટના ભોસડીના બે પૈસાના લુખા. હે શું તમારી ના મેં તારી દીકરીને કીધું, મેં તારી દીકરીને કીધું, મેં તારી દીકરીને કીધું, મેં તારી દીકરીને કીધું.
તું લુખો, હલકટના પેટનો હરામખોર, તું ઈ બધું તારે તે મને મા મુગાળી હું કામ દીધી? તે મને હું કામ મા મુગાળી દીધી? તે મને મા હું કામ ગાળી દીધી?
ચોદીના બે શરીરના પેટના ભોસડીના ચોદીના
તારી માં, તારી માં, તું તારી માં, તારી માં, તારી માં, તારો બાપ, તારો બાપ, તારો બાપ.
તારી માને શોધે. તું વાઘેલા ક્યાંથી છો ઈ કે ને?
એ મારો દાદો તારા ઘરે આવ્યો હતો ને એટલે, મારો દાદો તારા ઘરે આવ્યો હતો એટલે.
વાઘેલા ક્યાંથી છો તું? તારી માને શોધે. અમે તો કાઠી થઈ ભોસડીના.
મારા દાદાનું નામ તું લખજે, મારા દાદાનું નામ લખજે તું તારી વાંહે.
તારી માનો ભોસડો ચૂત મારીના બે પૈસાના લુખા.
મારા દાદાનું નામ લખાવજે કાલથી.
વાઘેલો ક્યાંથી છો?
એફિડેવિટ કરાવી નાખ, એફિડેવિટ કરાવી નાખજે.
તારી માને શોધે. મને દલાલ કે છો? હે ચોદીના એ કઈ રીતનો દલાલ?
એફિડેવિટ, તું દલાલ છો એટલે તને કીધું. એ એ તે દલાલી કરી પચાસ રૂપિયા લઈ અને ત્યાં ઓડિયો આપ્યો ને, તે પચાસ રૂપિયા લઈ અને નાગદાન ઓડિયો આપ્યો ને, તે દલાલી કરી.
મેં તારી બેનની દલાલી કરી, મેં તારી બેનની દલાલી કરી. આ જા જા, એવો તો તારો બાપ બધા લાખ રૂપિયા ફેરવે ભોસડીના.
હા, એ તો પચાસ લાખ તને કોઈ નો દે, તારું મોટું નથી પચાસ લાખ નું ડોફા.
હે જા જા, અરે ભોસડીના જા જા.
તને પચાસ રૂપિયા આવે તારા, પચાસ રૂપિયા.
તારી માને શોધે. બીજાની સામે પડતો નહીં અને સામે પડજે, મારી સામે નહીં.
હા, ઈ એ બધાની આમે પડી લેવાનું. એ એ તારી સામે પડવાનું છે, તારી સામે પડવાનું છે, તારી સામે પડવાનું છે.
તારો ઓલો તારો બે પૈસાનો ઓલો લુખ્ખાને પૂછી લેજો લોધીના. ભોસડીના તું વાઘેલા કીધી છો ઈ કે ને?
તારે તું તે મારો દાદો તારા ઘરે આવ્યો હતો એટલે, મારો દાદા તારા ઘરે આવ્યો હતો ને એટલે તું મારો બાપ થયો.
તારા ઘરે વાઘેલા આવ્યા હતા રાત વાસો કરવા. તારે તારા ઘરે રાત વાસો. જા જા ભોસડી ના, હું તો કાઠી છું.
મારો દાદા તારા ઘરે રાતવાસો કરી ગયો તો, મારો દાદો આવ્યો તો તારા ઘરે રાતવાસો કરી ગયો તો.
કઈ રીતે તારો બાપ કાઠી હતો, તારો દાદો કાઠી હતો, તારો તારો દાદો કાઠી હતો, તારો દાદો કાઠી હતો ભોસડીના.
મારો દાદો તારા, તું અમારો છો, તું એ તું એ તું અમારો છો, તું અમારો છો, તું કાઠી નથી, તું અમારો છો.
હે તારી માનો ભોસડો, તારી માને પૂછ, તારી માને પૂછ, તારી માને પૂછ ભોસડીના.
એ તું અમારો છો, એ તું અમારો છો. એ મારા દાદાએ કીધું, મારા દાદાએ કીધું કે હકુ છે એ મારો છો. એ કે મારા દાદાએ કીધું એ કે હકુ મારો છે.
જા જા, તારી માના ભોસડે. અરે તારા બાપને તો પૂછ, તું વાઘેલા કેમ તું?
દલિત છો ચોદી ના બે પૈસાનો લુખ્ખો.
એ એ મારા બાપા એ નહીં, મારા દાદા એવું કીધું કે હકુ મારો છે, આ હકુ રહ્યો ને મારો છે.
હા, ઈ વાત સાચી. તું તારે ઘરે વાઘેલો રાજવાસો કરવા આવ્યો ભોસડી ના.
મારા દાદા એવું કીધું, મારા દાદા રે ની તારા ઘરે રાત વાસો કરી ગયા હતા.
હવે તું ફોન ચાલુ રાખજે.
એલા ચાલુ જ છે.
એ નહીં, ફોન ચાલુ રાખજે. તું તું જોઈ લે, તું જોઈ લે તારી મેજના ઢોસડો શોધે.
એલા ધીમે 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 બોલ.
હા,
હકુભા
કોણ
હે
કોણ બોલો?
નામ નથી એવું?
નહીં, નામ તો નથી આવ્યું યાર, એટલે તો વાત છે, નંબર સેવ નથી.
હકુભાઈ બોલો.
તમે કોણ બોલો?
હું રામોદથી મનસુખભાઈ બોલું.
હા હા, બરાબર, બોલો બોલો.
આપડે હકુભા બોલો, મામાના જોત વાળા.
હે,
મામાની જોત વાળા બોલો ને.
This call is now being recorded.
Hello,
હા, કોણ બોલો તમે?
લાઈનમાં લઈ લીધા લેવાના હતા એને.
કોઈને હું લાઈનમાં ન લઉં ભાઈ,
આટણા મામા બતાવે. આમાં આ ટેકનોલોજી છે ને, આ કઈ મામાને જોતથી નથી હાલતું, મેલડીમાં જ નથી હાલતું. તમારે લાઈનમાં લીધા ભાઈ ને એકને.
એ કોઈ નહીં, તમારા તમે મરી જાઓ.
હું અમે તો મરી જ જઈ, તમે તમારું ફેર પડી
ના ના, અમે કોઈને ભાઈ ખરાબ નહીં કરતા. બોલો.
ખાવજી ને તમારી મહાણી મેલડી નામ.
હમ
તમે નો લાઈનમાં લીધા હોય તમારી મહાણી મેલડી નામ ખાવજી ને માતાજી ટીલું કરો છો ને, ટીલા ટપકા વાળા કેટલા હાસા હોય હમણાં ખબર. બોલો છે ખાવજી.
જો એ મહાણી મેલડી ના આમ જો ખોટા તો ન ખવાય પણ હાચા ખવાય. મારી મસાણી મેલડી ના આમ જો મેં કોઈને કોમ્પ્રેસમાં લીધો હોય.
વાહ વાહ. હાલો, હવે તો ઈ તો કોક હશે તો આફડું આવશે પછી તમે જાણો.
ના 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 ના, એ હોય તો જરાક તો અવાજ આવે ને.
એટલે હકુભા કાઠી જ બોલો ને, આપડે સુરત વાળા મહાણી મેલડી વાળા.
હા, એ તમને ખબર
તમે બાપા કયો છો, મને ક્યાં ખબર છે? હું થોડો ત્યાં આવ્યો છું, મેં તમારે ત્યાં આવ્યો હું કઈ?
નહીં. હકુભા કાઠી જ બોલું, બોલો ને.
આપડે મામાની જોત બળે છે.
હા, મામાની જોત બળતી નથી ને મામાની જોત ચાલુ છે.
ચાલુ છે. ઓલા અંકિતભાઈ ને મા બેન અમે ગાયરું દેતા હતા, એ મામા આવું શીખવાડે તમને? મા બેન અમે ગાયરું દેતા.
જો ભાઈ, મારી વાત સાંભળો, અંકિતભાઈ છે ને,
હમ ના ના બરાબર. હું ખાલી ખાલી જો હકુભાઈ, હું વિવાદ નથી કરતો, ખાલી તમને પૂછું છું કે એક તમે કાઠી, પાછા મામાની જોત, પાછા મસાણી મેલડીના ભુવા. હવે તમે તો ધર્મી છો ને અમે તો અધર્મી છીએ. તમે તો ધર્મ લઈને બેઠા છો ને.
તમને મારી વાત સાંભળો, એને
બરોબર. હવે હું જો તમે આડું આડું બોલશો, હું કઉ છું તમે તો ધર્મ લઈને બેઠા છો ને અમે તમે અધર્મી કયો છો.
હા,
તો અધર્મી ભૂંડા બોલે છે કે ધર્મી વાળા ભૂંડા બોલે છે?
ઈ કેવું બોલ્યો છે એ તમને ખબર?
જો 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 હું ઈ જે ઈ બોલ્યા ઈ recording મેં સાંભળ્યું, પણ એમાં ધર્મી વાળા ભૂંડા બોલે છે કે અધર્મી વાળા બોલે છે?
હમ ઈ ધર્મી વાળા એમ નહીં, ઈ મને દલાલ એને મને દલાલ, એને મને દલાલ
બરોબર. હવે મસાણી મેલડી, હવે મારી તમે ઢીલું તમે ઢીલું તમે ઢીલું કરો છો બધું.
દલાલ કહેવાનું કારણ શું કામ હે? દલાલ શું કામ લખ્યો એવું?
તમે અટાણ મારે સાંભળો, જેને recording કરી અને તમે ઓલા ભાઈને દીધું એને દલાલું કહેવાય કે તમારી વફાદારી કહેવાય કે હું ઉભા રહ્યો.
તો તમે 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 વફાદાર કરો, તમે વફાદાર.
હવે મારે હું તમારે તમારું recording કરીને બીજાને દઉં
હા,
એને તમે ગણો શું કહેવાય? દલાલ કહેવાય કે એને શું કહેવાય? તમે આપણી આપણી કમાઈ કરેલી કોકને દઈ તો આપણે કાં નથી દલાલું કર્યું કહેવાય. એને દલાલું, એની મુખ્ય વાત દલાલું છે.
તો હું મારા આ છે ને ઈ બે નું જે હોય તે બરાબર, પણ આજે આ માણસ જે બોલ્યો ને, મારી વાત સાંભળો, અંકિત બોલ્યો ને,
જો મારી વાત સાંભળો, એક તો જોગીદાસ ખુમાણ છો, જોગીદાસ ખુમાણ ના વંશ વાળા હોય છે. હકુભા મારી વાત સાંભળો, જોગીદાસ ખુમાણ જોગીદાસ ખુમાણ ના વંશ વાળા હોય તો ઈ એને શું કામ કર્યું છે ને આપણે શું કરી છે ઈ ખાલી વિચારી લ્યો.
અમે હારું
કાઠી હો તો, જો કાઠી હો તો, જેના લોહીના સંસ્કાર હોય તો.
કાઠી થઈ ને એટલે તમારે આવું બધું કર્યું.
જો હા ભાઈ ના અમે હું તો માનતો નથી, જો હું માનતો નથી કાઠી, કેમ કે અમે તો જોગીદાસ ના ઇતિહાસ દઈ, તમારો કયો ઇતિહાસ દે ઈ મને કયો તો.
તમે એટલું કહી દીધું ને તમે
તમારું ગઢવી ગઢવી તમારું બોલવું હોય તમારું બોલે, હું મા બેન એમાં ભૂંડા બોલે હું બોલી?
તમારો નહીં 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 હું તો
એ જનની જણ તો ભગત જણ, કા સુરવીર કા દાતાર, આવા ભૂંડા બોલવા વાળા નહીં એમ.
કોનો ઈ કોનો દુહો છે?
નકર એને કીધું કે પતરા જણજે.
ઈ કોની કવિતા છે? કોનો દુહો?
એ કવિએ કીધું કે એની માને ઠપકો દીધો કે જેહલ ને સકરા જણજે, પણ આવા ગાળ્યું ભૂંડા બોલવા વાળા નહીં હો.
કવિએ નહીં, આ કોનો? એ નહીં, મારી વાત સાંભળો.
હા,
ઈ કોનો છે દુહો? ઈ કયો તો મને કોણ બોલ્યું છે?
દુવાને ભૂલી જાઓ. એ આ કવિ લોકોએ કીધું, કવિએ કે જનની જણ સાંભળો, જનની જણ તો ભગત જણ કા સુરા સાંભળે.
કવિએ નથી કીધેલું. જાનની જાણતો ભગત જાણજો ને કા દાતાર કા સુર, નકર દેજે વાનણી તું મત ગુમાવે નૂર.
જો હકુભા તમે પાછી આડી આડી વાતો કરશો.
એટલે તમે ફોન હું બાબતમાં કર્યો ઈ કયો મને.
હવે ઈ તમારામાં નૂર ગુમાવ્યું તમારે. સાંભળો સાંભળો હકુભા, તમે ને જે તમારી માએ જન્મ દીધો, સાંભળો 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 મારે મારી માં અને તમારી માં હતી.
મુદ્દાની વાત કરો મનસુખભાઈ, હું કામમાં છું. હાલો,
તમારે તમે તમે જેના કોઠેથી જણ નવ મહિના ઉપાડ્યા, મારી માએ મારા કોઠામાંથી એના કોઠામાં એને મને નવ મહિના પૈકવો અને તમે એને પૈકવા ઈ જોવ. હવે બે બાયું જ હતી.
વાત સાંભળો.
પણ મનસુખ ગોવિંદ બોલે તો જ્યાં ધરા ધ્રુજે સાહેબ, એ જેને ધરા ધ્રુજે.
હા, તમે મારી વાત સાંભળો. જો મારી તમે ઈ જે તમારો અંકિત છે ને ઈ મારી દીકરીની સામે બોલી ગયો. શું બોલ્યો
ભાઈ જો એ ભાઈ અંકિત ની વાતો નો કરાય. હોનું હોય ઈ કે મને કાંઈક કીધું ને એટલે હું કાળું પડી ગયું. ઈ હોય એ ઉકળામાં પીડ્યું તો હોનું તો હોનું જ રે બાપા. એમ કાઠીના બીલા મારી અને દેવી પૂજક કરતા નપાવટ જિંદગી જીવો, ધૂળ છે તમારી જિંદગીમાં કહું છું.
તમારો અંકિત? એ નહીં, મારી વાત પણ તમે ફોન શું કામ કર્યો ઈ તો મને હું બાબતમાં ફોન કર્યો છે?
એલા હકુભા એ કાઠી દરબાર આવવાનું હોય, મારા કાઠી મિત્ર છે સાહેબ, કે એક બેન દીકરીને ગાયની વારસ એની જાન દઈ દીધી. તમે મા બેન આમાં ભૂંડા બોલો, તમે દરબાર કહેવાય કે તમે એક સેલી ક્વોલિટીના કહેવાય, ઈ મને નક્કી નથી થતું કાકા.
અમે દરબાર જ છીએ, અમારો ધર્મ નો કોઈ આ તમારો કમલેશ દાદો બોલ્યો તમને કેમ થાય?
ના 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 ના, ઈ તમારા મોઢેથી કહેતા, ઈ તો એની માં હોય. એ અભિમન્યુને અભિમન્યુને કપટ કરીને મારવો પડ્યો, કુંતાના પેટમાં પાક્યો તો તમે હું આ જેવા તેવા પથરા જણ્યા એની કરતા બે જિંદગી જીવો અને તમે કાઠા થઈને રગડો. ભલા માણા દેવી પૂજક કે ને હું હું સેલી ક્વોલિટીનો છું એવું કે મામાની સોચ ને મસાણીની સોચ ને ભૂંડા બોલવા ટાણે ભલા માણા એ કાઠીના અમે કાઠી નથી, અમે કાઠી નથી, અમે સંત નથી, પણ અમારી અમારી વાણી બીજી નો થાય સાહેબ.
ઈ ભાઈ તાબા મારે શું જાય છે?
એ એને કહેવાય જેને જગત કોમેન્ટ સાંભળી લ્યો. એ ઘડીક થાય જીના તીના દાડિયા બનો ભલામણ તારી કરતા તો કરણ સાથળિયા હારો દેવી પૂજક છે તોય વટમાં તો રહે છે. એ તું દેવી પૂજક કરતા નિપાવટ નીકળ્યો. કેવો તને મારે કેવું હકુભા?
તે મને ફોન હું કામ કર્યો ઈ કે મને હાલ.
મારી વાત સાંભળો. હવે તમારી તમારી તમે કાઠીનું બિરંબન, મને ખાલી દુઃખ એટલું છે કે તમે કાઠી કાઢી નાખો, તમે બીજું કઈક લખી નાખો તો મને વાંધો નથી.
તો ભાઈ મારી વાત સાંભળ, ઈ તું કેમ મને એમ કે તને કેમ લખી નાખી?
હકુ ભડવો લખો, હકુ ભડવો લખો, હકુ દલાલ લખો, કેમ કે તમે તમે કાઠીના લાયક નથી સાહેબ.
કેમ લખી નાખી? તો એક કામ કર, તું રાઠોડ લખી નાખ, રાઠોડ કાઢી નાખ, રાઠોડ કાઢ, તું રાઠોડ, તું રાઠોડ કાઢ, તું રાઠોડ કાઢી નાખ, તું રાઠોડ કાઢી નાખ.
એ જોગીદાસ કુમારના ઇતિહાસ દેવાય, આવા દલાલોના ઇતિહાસ દલાલ જ હોય. હકુભા હકુભા અમે અમે કવિ છે, અમે હાચું હોય એના બિરદાવીએ, બાકી અમે દલાલ ને દલાલ જ કહીએ હો.
અરે હું દોઠો ન કવિ, દોઠો ન કવિ. જા જા હવે બોલ બોલ કરે.
તોય હજી હકુભા હજી ભૂંડા બોલો ને તો તમારા લોહીના સંસ્કાર હોય.
તું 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 કવિ છો, તું કવિ છો, તું મારું લોહી ઉકાળે છે એટલે બોલું છું.
એ કૂતરાનું બિયારણ હોય ને, કૂતરાનું બિયારણ. એ હકુભા હકુભા કૂતરીમાં હારું બિયારણ બિયારો તો પચાસ હજાર નો કૂતરો વેચાય છે.
તો ઓલો તારો અંકિત વાઘેલા ઈ એમ નહીં કોઈ વાઘેલા ગયા હતા, તારા ઘરે કોઈ રાઠોડ આવ્યો હતો?
એ હકુભા એ હકુભા કૂતરાનું બિયારણ હારું હોય ને, એ ગાયનાનું બિયારણ કૂતરાનું પચાસ હજાર નો કૂતરો વેચાય, એની કરતા સપાવટ.
તારા ઘરે કોઈ રાઠોડ આવ્યો તો તું રાઠોડ ના કેની આમ દલિત છું?
એલા ભલા માણસ એની કરતા નપાવટ નીકળ્યો.
તું કેને હું દલિત છું? mansukh rathod એમ કહી દે હું દલિત છું, એમ કહી દે.
એ એ કૂતરાના બિયારણના પચાસ હજાર રૂપિયા છે, તને તારી માએ ફેંક્યો ને એની કરતા કહુલું થઈ ગયું તો સારું હતું.
હવે તું બોલ બોલ કરે, તારી જેવા તો છે ને સત્તર બોલે મને, બરાબર?
હકુભા હકુભા તમારી માને કહુલું થઈ ગયું હોત ને તો બહુ સારું હતું. તમે એને પૈકવાને કઈ પલમાં એ મસાણીને લજાવી, મામાને લજાવ્યો અને તમારી માને લજાવી.
એ નહીં, એ તું બોલ બોલ નહીં કરે, તું પેલા મને જવાબ દે,
ભલા માણા હું તમારી હારે વાતો કરવી
તું મને જવાબ દે ભાઈ, મારી વાત સાંભળ મનસુખભાઈ.
હોય કે એ કાઠી આવા નો હોય. તમને હાલો કાઠી બતાવું, એ હકુભા કાઠી બતાવું તમને.
એવા જ હોય કાઠી, કાઠી એવા જ હોય, બોલ.
એ જોગીદાસ કુમારે, એ એ જોગીદાસ કુમાર એના બાપના બારવટામાં એ એનો કુંવર ભાવનગર નો ગુજરી ગયો તો ત્યાં લોકાએ ગયો કે બારવટો તો મારા બંને યાર પણ દુઃખમાં ભાગ લેવા જાવ.
કાઠી એવા જ હોય ને તારા અંકિત વાઘેલાને તો ધ્યાન રાખે. અરે યાર,
હવે તું એક એ ઓલા અંકિત અરે ભૂંડા બોલ ભલા માણે, ધૂળ છે તારી જનેતાને, ધૂળ છે તારી માતાજીને, ધૂળ તારા મામાને, કેમ કે તારામાં હારા સંસ્કાર જ નથી અને તું કાઠી થઈને રખડે.
હા મારામાં હસવાના સંસ્કાર નથી લે, પણ તારો ઓલો તું તો મને કહે કે તું રાઠોડ કેમ છો?
તો અલા એ તો અમે તારી કરતા ઊંચા ને તો પગે લાગ, મને પગે લાગ, મને એ તારી માતાજી છોડી મને પગે લાગ, એ મને પગે લાગ, તારી કરતા ઊંચું જીવન મારું છે.
તું રાઠોડ કેમ છો? હાલો
એ મને પગે લાગ, તારી કરતા ઊંચું જીવન મારું છે.
હાલો,
ભલા માણસ સેલી ક્વોલિટી નો હાવ એ પથરા જેવો જેનો મોવાળા વધારે ખાલી અને દાઢી એ મોવાળા તો બધાને ઉગે, એ મોવાળા બોકડા નહીં હોય.
મારો મારો દેખો, મારો આગળનો આગળનો લાગે તને. જા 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 જા. હવે તું મને એમ કે રાઠોડ ક્યાંથી છો?
એ તે જે મોવાળા વધારે ને એવા મોવાળા બધાને ઉગે, એને કાઠો ન કહેવાય, એ એને કાઠો ન કહેવાય, લુખો જ કહેવાય.
તું તું રાઠોડ ક્યાંથી છો? તું રાઠોડ ક્યાંથી છો?
એટલે તું એક નંબરનો લુખો છો.
હા હું લુખો છું, હું હા બે એક નંબર નો છું તું, પણ તું રાઠોડ ક્યાંથી છો?
ટીલા ટીલા કરે એટલે મારી મામાને, તાર મામાની સોચે તને કીધું ભૂંડા બોલજે, તારી મેલડીએ તને કીધું ભૂંડા બોલજે. એ સેલી ક્વોલિટી ના સુધરી જા. એ તું હાવ સેલી ક્વોલિટી નો, તારી કરતા દેવી પૂજક હારો.
તું સુધરી તું સુધરી જા, માતાજીનું અપમાન કરે નકર ભાકર તો ભરાઈ જાય.
એ તારી કરતા તારી કરતા કરણ સાથળિયો હારો ભલે દેવી પૂજક નો રહ્યો, એ દેવી પૂજક નો ભલે રહ્યો, પણ તારી કરતા તું દેવી પૂજક કરતા નબળો નીકળ્યો.
હા ભલે કરણ સાતળજો હારો હોય, પણ હું તને એમ કહું, તું તું જવાબ તો દે, બોલ બોલ હું કરે, રાઠોડ કેમ છો?
એટલે હવે તને કેવું કહું? એ ઢોલ વગાડ ઢોલ, હવે અમારા વાલ્મીકી ભેગો ઢોલ વગાડ ઢોલ, હવે તું ઢોલમાં હાલે.
એમ નહીં, તું વાલ્મીકી થઈ ગયો હવે, હવે વાલ્મીકી થઈ ગયો.
હવે હા પણ એ અમે એસી માંથી આવી, અમે આદિવાસી જઈએ.
તું રાઠોડ કેમ છો ઈ મને હાલ.
એ હા, એ તને ખબર નથી ડોફા, અમે એસી એસી માં આવીએ, અમે આદિવાસી છીએ. એ તારી જેવે ને અમે માતાજીઓ હારે બાંધ્યા, રાક્ષસ થઈને બાંધ્યા, અમે રાવણ બન્યા, અમે બધું કર્યા.
મારો ડોફો આદિવાસી, આદિવાસી ક્યાં આદિવાસી બોલ્યા
અમે છે ને ભીમા કોરેગાંવ ને કાંઠે એક હારે હિતાવીસો પેશવાન કાપી નાખ્યા ને ઈ માયલા છે.
ક્યાંનો ઇતિહાસ છે? હવે જા ની હવે ભાઈ, ત્રણ વર્ષ પેલાના ઇતિહાસ વાંચી તો આજે બે પૈસા થઈ ગયા તો વળી તું પાછો કાલ મેલડી નો દીવો હતો તું વળી
હવે તું તો હંતા પાતા મરી જા. હવે મામાનો જોઈતા ને મામાની જોઈતા, મામાની જોઈત ના, એ મામાની જોઈત ઠારી નાખ ને સુધરી જા, ખાલી ભાષા હારી કરી નાખ એટલે તને કોઈ ખારો માણે વાલ્મીકમાં લે, તને કોઈ નાચ સ્વીકારશે નહીં.
તું કરી નાખની ભાઈ. અરે જા ની ભાઈ, તારી અરે તું ફોનમાં જ વાત કરવાનો કે આવી રીતે કરવાનો?
ફોનમાં નકર તું ના નકર તે તો રોજ મર્ડર કર્યો એવી વાતો કરે. એટલે તને ન્યા સુરતમાં કોઈ સંભાળતું નથી, તને તારા ભાઈઓ સંભાળતા નથી.
હે
હા હાલી હું મળ્યો છો, તને તારા ભાઈઓ તારી ભેગા નથી.
હે હે તું હે તું તને ખબર છે?
હાવ સુધરી જા સેલી ક્વોલિટીના.
તને ખબર છે?
હાજે ભૂંડા બોલતો હતી, મેં જોયું તારી માએ કેવું બિયારણ પીકું છે ને. હાજે મેં તારો ઓડિયો સાંભળ્યો ભાઈ.
પણ તારી માયા તું રાઠોડ કેમ છો ઈ કે મને?
એ અમે હારા છીએ. એ રામાયણ માંથી પૂછ, તારી મેલડી માંથી પૂછ, તારા મામા માંથી પૂછ, તને ડોફા કાંઈ ખબર નથી હું હાલી મળ્યો છું.
તું ને છે ખબર ડોફા?
એ ઓલા અંકિત.
તને છે?